uttarayan ને લઈને હવે થોડો જ સમય બાકી રહ્યો છે, ત્યારે સુરતના સૌથી મોટા પતંગ બજાર ડબગરવાડમાં ખરીદીનો માહોલ તેજ જોવા મળી રહ્યો છે. એમાં પણ ખાસ કરીને ભગવા રંગના પતંગ ખૂબ જ ડિમાન્ડમાં છે.
કેસરી પતંગ વધારે એ લોકો અત્યારે જે 22 તારીખે જે રામજી મંદિરનું ઉદ્ઘાટન છે તેને લઈને બધા જે કસ્ટમર છે એ લોકોને જે કેસરી ભગવા રંગ એમને વધારે એટ્રેક્ટિવ એ લોકો પસંદ કરે છે પતંગ.
ડબગરવાડ સુરતનું સૌથી મોટું પતંગ બજાર કહેવાય છે. અહીં તમને પતંગમાં અલગ અલગ વેરાયટીઝ જોવા મળે છે. હાલમાં કેસરી પતંગ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રિન્ટવાળી પતંગ, યોગી આદિત્યનાથના પ્રિન્ટવાળી પતંગની સાથે સાથે શ્રીરામના ધ્વજની પ્રિન્ટવાળી પતંગની માંગ વધી છે. આ વખતે મોટા પ્રમાણમાં કેસરી પતંગની સાથે શ્રીરામના ધ્વજ ધાબા પર લહેરાશે. ચાલુ વર્ષે રામ મંદિરને લઈને પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર ભગવા રંગની પતંગની સાથે દોરી પણ કેસરી રંગની કરાવી રહ્યા છે. જો કે પતંગની કિંમતની વાત કરીએ તો ભાવમાં 5થી 20 ટકાનો વધારો નોંધાયો છે. ગત વર્ષે 100 નંગ પતંગના 300થી 500 રૂપિયા હતા, તેની સામે આ વખતે લોકો 40થી 50 રૂપિયા વધારે આપી રહ્યા છે.